નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? ફૂલ લહેરમાં, આનંદમાં અને તૈયારી કરો છો. આગળના વિડીયો જોયા હશે, માસ્ટર પેપર જોયા હશે, તમે સમાસ, સંધિ, કૃદંત જોયા હશે અને બધા પાઠના આઈએમપી જોતા જતા હશો ને એમાં કર્તા ને કૃતિ આવે ને ત્યારે વાંધો આવે. જી હા મિત્રો, હું Abhishek Dave છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદાઈ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. પેલા આવ્યા હોય, વાયા વાયા આવ્યા હોય, ફરતા ફરતા રૂમઝૂમ કરતા પધારી ગયા હોય. અને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, જેથી હું મોટિવેટ થાઉં છું અને તમારા માટે અવનવા વિડીયો લઈને પણ આવું છું. તો આજના સેશનમાં કર્તા અને કૃતિ એવા આઈએમપી ટોપિક છે, એવો આઈએમપી આની અંદર શબ્દ છે કે આ તમને બેઠે બેઠો પરીક્ષામાં દેખાઈ શકવાની સંભાવના છે, રાઈટ? તો તૈયારી કરતા હશો, આ જોશો તો તમારે એ જોવાનું છે કે તમને આવડે છે કે નહીં. અહીંયા આપણે પેલું જ જોવું છે બોધાયન. બોધાયન છે, એ બોધાયન છે, આમાંથી કવિ એના કોણ છે? તો કે સાહેબ બોધાયન આવે ને એટલે ભગવત ઝુકીયમ આવે. કોણ આવે? તો કે ભાઈ ભગવત ઝુકીયમ. સાહેબ ભવભૂતિ આવે તો શું આવે? તો કે ઉત્તર રામચરિતમ. અને વિષ્ણુ શર્મા તો શું આવે? પંચતંત્ર. તમારે જવાબ ઈ આપવાનો છે કે અભિજ્ઞાન શાકુંતલ કોનું છે, શકુંતલા વાળું કોનું છે, એના કવિ કોણ છે, એ તમારે મને કહેવાનું છે. તો આગળ વધીએ એમાં, એટલે જેથી ખબર પડે જવાબ તમને અહીંયા મળી જ જશે, એટલે કાંઈ મૂંઝાવાનું છે નહીં. તો શું છે એમાં આગળ? હાલો ભાઈ, અન્ના ઇન્ના કુડે હ ચલ આપણે જોઈએ છીએ બીજું. તમને બાપુ આ બધા એવા છે કાકા કે તમને તરત આવડી જાય, આની અંદર ક્યાંય મૂંઝાવાની જરૂર છે નહીં, ખાલી નામ ઉપરથી જવાબ ગોતવાનો છે. બીજી વસ્તુ એ, તમે ગ્રુપમાં ન જોડાયા હોય તો ગ્રુપમાં જોડાઈ જાજો. ગ્રુપનો નંબર છે બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ, eight two three eight five one double two four five, જેમાં તમને અવનવા વિડીયો, આ જે પીડીએફ છે એ પીડીએફ, માસ્ટર પેપર, ગ્રામરની ટ્રિક્સ એ ટુ ઝેડ તમને બધું મળી જશે, રાઈટ? તો આની અંદર આપણે જોઈએ છીએ નારાયણ ભટ્ટ. ભટ્ટ નારાયણ ભટ્ટ આમાંથી કોણ આવે? તો કે સાહેબ ઈ તો ખબર જ છે, હિતોપદેશ આવે. કાલિદાસ છે તો મારે કાલિદાસમાં શું કરવું? તો કે સાહેબ કુમાર સંભવ આવે. અને ભાસ છે તો શું આવે દાદા? તો કે ભાઈ દૂત ઘટોત્કચ. શું આવે? દૂત ઘટોત્કચ. તમારે જવાબ બી આપવાનો છે કે માલતી માધવ છે એના કવિ કોણ છે. આગળ વાલ્મીકી આવ્યું તો વાલ્મીકી આવે એટલે ખબર જ હોય સાહેબ રામાયણ આવે. પાણીની મુનિ હોય તો કે કાકા અષ્ટાધ્યાયી આવે. અને પતંજલિ હોય તો વ્યાકરણ મહાભાષ્ય આવે. તો તમારે શું કહેવાનું ખબર છે? ભગવદ્ ગીતા છે એના નામમાં કોણ આવે? હમ ખબર પડે છે? સમજાય છે કે ઓમ જાય છે? જલ્દીથી કહી દો, સમજમાં આવે છે કે નથી આવતું?
આગળનો પ્રશ્ન તમારી પાસે લઈને આવું છું કે જેથી તમને ખબર પડે કે ભાઈ આની અંદર શું આવે કે શું ન આવે, બરાબર? ચલો, પછીનો છે શુદ્રક. હાલો ભાઈ આવી જા, પેન આવી જા. ઓકે, શુદ્રક આપ્યું છે તો શુદ્રકમાં શું આવે કાકા? તો કે મૃચ્છ કટિકમ આવે. કઈ કટિકમ આવે? મૃચ્છ કટિકમ. બાણભટ્ટ તો શું આવે? તો કે કાદંબરી અને હર્ષચરિતમ બે આવે. અને વેદ વ્યાસ કીધું તો શું આવે? મહાભારત. તો કાકા રામાયણ કોનું છે કહેવાનું? રામાયણ કોનું છે એ કહેવાનું. હવે સેલ્ફ છે, સેલ્ફ મતલબ જાતે જવાબ આપવાનો છે. અહીંયા તેર, ચૌદ ને પંદર માનો વિષ્ણુ શર્મા, તો આમાંથી કોણ આવે? વાલ્મીકી, તો આમાંથી કોણ આવે? અને હેમચંદ્રાચાર્ય, તો આમાંથી કોણ આવે? તમારી પાસે જવાબ આપી લીધા છે, તમારા જવાબ આ ચાર માંથી તમારે જવાબ આપવાના છે. ચલો, એના પછી આગળ વધીએ આપણે, ત્યારે આપણે જોઈએ કે ભાઈ શું આવે. વેદવ્યાસ, તો વેદવ્યાસ કોનું છે? ચલો, પેલું આવ્યું વેદવ્યાસ, બરાબર? તો વેદવ્યાસમાં હું રામાયણ, મહાભારત, તો કે સાહેબ એ તો ખબર છે મહાભારત આવે. હવે વિશાખાદત્ત છે તો શું આવે? તો કે સાહેબ વિશાખાદત્ત તો કે મુદ્રા રાક્ષસ આવે. અને ભાસ તો શું આવે? કર્ણ. તો તમારે ઈ કહેવાનું છે કે રામાયણ છે એ કોનું છે, કયા વ્યક્તિએ રામાયણ લખ્યું છે. ચલો, તો આગળ વધીએ આપણે. તો હવેનું આવે છે ઈ વેદવ્યાસ. હવે તો તમે આટલા કહી રહ્યા છે ને એટલે હવે તમને જવાબ આવડી જાય કે હું જવાબ આવે. વેદવ્યાસ, તો વેદવ્યાસ તો આમાંથી તમે શું કરશો કે શ્રીમદ ભગવદ ગીતા. પછી કીધું ભાસ, તો ભાસની અંદર શું કહેશો? તો કે સાહેબ કર્ણભાર. અને હેમચંદ્રાચાર્ય તો શું આવે? શબ્દાનુશાસનમ. આગળ બાણભટ્ટ, તો આમાંથી કાદંબરી, શંકરાચાર્ય, આ યાદ રાખજો, ભવાન્યષ્ટક. અને આર્યસુર તો જાતકમાલા. આગળ આર્યસુર, હવે આ કઈ દીધું એટલે જાતકમાલા. દંડી યાદ રાખવાનું, દસ કુમાર ચરિતમ ને બાણભટ્ટ એટલે આવે કેમ ગયું કાદંબરી, હર્ષચરિતમ. બાણભટ્ટ એટલે આવશે હર્ષચરિતમ પંચરાત્રમની, બરાબર? તો આવી સરસ રીતે મસ્ત મજાની રીતે તમે કર્તાને કૃતિને જોઈ લીધી હશે, યાદ કરી લીધી હશે. આમાં મહત્વના છે, આમાંથી બેઠે બેઠો તમને પરીક્ષાની અંદર કવિ અથવા એની કૃતિ જે છે એ તમને જોવા મળી શકે છે, દેખાઈ શકે શકે. I hope કે તમને ફૂલ મજા આવી હશે, ફૂલ આનંદ આવ્યો હશે અને આવડી પણ ગયું હશે અને તમે ગ્રુપમાં જોડાઈ પણ ગયા હશો. બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ. તો આવીને આવી રીતે અલગ અલગ રીતે અલગ અંદાજમાં નવા ટોપિકની સાથે, નવા જુનૂનને નવા જુસ્સાની સાથે મળવાનો છું. અને સાથે સાથે તમે એસી માંથી એસી માર્ક લઈ આવો એના માટે પણ પ્રયત્ન ચાલુ છે. તમે પણ જોડાઓ ને તમે પણ આનંદ માણો. નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.
એટલે.